નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે જે ગુજરાત રાજ્યમાં જે વરસાદની આગાહીને પગલે વિવિધ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મોરબી જિલ્લામાં પણ વિવિધ તાલુકામાં અને જિલ્લામાં ખૂબ જ ધોધમાર વરસાદ વરસ્યો છે. અને અત્યારે જે ખેડૂતો હોય, પશુપાલકો હોય, ગરીબો હોય, તમામ લોકોની જે હાલત છે તો અત્યારે ખૂબ જ કફોડી બની છે અને અત્યારે લોકો બહુ જ મુશ્કેલીમાં છે. ત્યારે આપણે વાત કરવી છે ખેડૂતોને લઈને, તો ખેડૂતોને અત્યારે જે કપાસની સિઝન હોય, મગફળીની સિઝન હોય, તો એનામાં પણ બહુ મોટું નુકસાન જોવા મળ્યું છે. કારણ કે અત્યારે જે જે ગીંડવા કપાસમાં લાગેલા હોય, મગફળીમાં પણ અત્યારે ઘણા બધા ખેડૂતો ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. તો આ બધા ખેડૂતોને અત્યારે બહુ મોટો જોખમ રહેલો છે મિત્રો, કારણ કે અત્યારે આ સિઝન દરમિયાન જે વરસાદ આવે તે ખૂબ જ હવે બહુ મોટું નુકસાન કરે છે મિત્રો. કારણ કે હવે સિઝન પૂરી થઈ ગઈ, સિઝન પછી વરસાદ એ સ્વાભાવિક છે કે નુકસાન જ કરતો હોય છે. અને ગયા વર્ષે પણ આવું જ થયું હતું, આ વર્ષે પણ આવું થયું અને દર વર્ષે ખેડૂતોને અત્યારે આ ભાદરવાનો જે મેઘો મહેરબાન થતો હોય છે, એવી રીતે મહેરબાન થઈ અને ખેડૂતોની આંખોમાં આંસુ લાવી દેતો હોય છે, ખેડૂતોનું નુકસાન કરી નાખતો હોય છે. તો માંડ માંડ થોડું ઘણું જે અત્યારે ઉત્પાદન થતું હોય તો એમાં પણ બધા પાણી ફેરવી નાખતો હોય છે. અને કેટલા બધા દિવસો સુધી ખેડૂતોએ મહેનત કરી હોય, મજૂરી કરી હોય, ખર્ચાઓ કરેલા હોય, બધા ખર્ચાઓ એ એળે જતા હોય છે. ખેડૂતોના હાથમાં અત્યારે કંઈ લેવા જેવું રહેતું નથી. ને ત્યારે ગયા વર્ષે સરકાર દ્વારા પણ જે સર્વે કરવામાં આવ્યો એ માત્ર ખાલી કાગળ ઉપર સર્વે કરવામાં આવ્યો મિત્રો, અને ખેડૂતોને એક પણ પ્રકારનું કંઈ વળતર આપવામાં ના આવ્યું, ખાલી લોલીપોપ જ આપવામાં આવ્યો હતો. ને અને આ પ્રશ્ન જે અત્યારે પણ એ જ થવાનું છે મિત્રો, કે પછી કંઈક નવું થશે કે કેમ એ આવનારા સમયમાં આપણે જોવાનું છે મિત્રો. બાકી ખેડૂતોને કોઈ સરકાર ઉપર તો કોઈ આશા રહેલી નથી કે સરકાર જે સર્વે કરાવશે અને ખેડૂતોને વળતર આપશે, એ વિશે કોઈ ખેડૂતોને તો આશા નથી જ રહેલી, કારણ કે આ સરકાર છે એ ખેડૂત વિરોધી સરકાર છે ને ખેડૂતો માટે કંઈ સરકાર કરતી નથી, ખાલી ખાલી ખેડૂતોને લોલીપોપ જ આપે છે મિત્રો. એ કપાસના ભાવ અત્યારે કેટલા થઈ ગયા છે ને એમાં પણ જે આયાત થતા કપાસ ઉપર જે ટેરિફ જે આયાત ડ્યુટી હતી એ ઘટાડી દીધી અને ખેડૂતોને બહુ મોટું નુકસાન સહન કરવાનો વારો આવે એવી હાલત અત્યારે કરી નાખી છે મિત્રો. સરકારે સોળસો બાવીસ રૂપિયા એમએસપી તો જાહેર કરી દીધો છે મિત્રો, સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે, પરંતુ એમાં પણ કેટલી બધી ગૂંચવણ હોય કે એમાં પણ કેટલી બધી સમસ્યા હોય કે ખેડૂતો એમાં એમાં ખેડૂતો કેવી રીતે વેચવા જઈ શકે, દૂર દૂરના સેન્ટર હોય અને પૈસા પણ મોડા આવે, આ બધી કેટલી સમસ્યા હોય ખેડૂતોને, અને ક્યારે ખરીદી કરે કંઈ નક્કી નહીં. ત્યાં સુધી ખેડૂતોને શું કરવાનું, કપાસ ક્યાં સુધી સાચવી રાખવાનો, બધા પાસે વ્યવસ્થા ન પણ હોય ગોડાઉનની અને પૈસાની જરૂરિયાત હોય તો ખેડૂતો ક્યાંથી આ બધી સમસ્યાનું સમાધાન કરી શકે મિત્રો. તો આ ઘણી બધી સમસ્યા જે ખેડૂતોની રહેલી છે. ખેડૂત તો આ સરકાર દ્વારા જે આ ખેડૂતોની જે આ જે તકલીફો છે એને સમસ્યાનું સમાધાન કરવા માટે હંમેશા નિષ્ફળ રહી છે. ને ભૂતકાળમાં પણ એ જે સમસ્યાઓ હતી અત્યારે એ જ સમસ્યા છે ને એ જ ને એ સમસ્યા રિપીટ થયા રાખે છે અને ખેડૂતો એ માય ઝાડમાં જે પીસાઈ રહ્યા છે મિત્રો. Parth Velani, Maa News Live, Halvad.